કરી દઈએ. ચલાળે ગુરુજી આવે ને ઉનાય ગુરુજી આવે, અમને બધું ગુરુ દે બસ, એ નો હાલે કોઈ દી સાહેબ, કોઈ દી નો હાલે. <laughs> હે મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. આમ તમે સીધા જાવ એટલે રાજુલા આવશે, આમ જાવ એટલે ઉના જાય, આ ઉના આવશે. જાવું આપણે જોઈએ સાહેબ. એક જે કૃષ્ણમૂર્તિને એક યુવાને પ્રશ્ન કર્યો હતો, મહેશભાઈ, જે કૃષ્ણમૂર્તિ તો દુનિયાનો ફિલોસોફર સાહેબ, એને યુવાને આવીને પ્રશ્ન કર્યો કે મારે મુક્તિ મેળવવી છે, કોઈ રસ્તો બતાવશો મને? તો જે કૃષ્ણમૂર્તિ શું કીધું ખબર? તમને કોણે બાંધ્યા છે જાણી લ્યો, પછી હું રસ્તો બતાવું. તમને કોણે બાંધ્યા છે એ મને બતાવો એટલે હું રસ્તો બતાવું. કોણે બાંધ્યા મને ને તમને? આપણે જ બંધાણા છીએ. આપણે થાંભલાને બથ ભરી રાડું નાખીએ છીએ, મને આમાંથી બારો કાઢો, મને આમાંથી તું જ આકડિયા છોડ તો બારો નીકળે, બાકી કોઈ કાઢે નહીં તને આમાંથી, તારે જ નીકળવું પડે. તો મુક્તિની જુગતી મારા સદગુરુ, સદગુરુ એવા હોય, ગુરુની વાત છે સાહેબ. હા, એક પર્ણકુટીમાં ગુરુની હસવાની વાત છે, મહાત્માઓ બધા માફ કરે, પણ વાત ગુરુને ચેલો બે રે એટલે ગુરુએ ચેલાને કીધું કે બારોબાર વરસાદ કેવો છે જે જોઈ આવતા? તો કે આ બારોબારથી મીંદડી આવી, ગુરુજી માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે દેશી અને કોરી હશે તો નહીં હોય, એમાં મારે બહાર હું જાઉં? આ ગુરુની આજ્ઞાનું હુતો હુતો પાલન કરે છે. આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય. આ હા, બીજી વાર કીધું કે આ દીવો તો રામ કરી નાખ, દીવો ઓલવી નાખ, એમ સાધુ નો કે સાહેબ, દીવો રામ કરી નાખ. તા હું તો કે એક ગોદડું ઓઢ્યું ને ગુરુજી તમે બીજું એક માથે ઓઢી લ્યો ને, ત્યાં તમને ક્યાં માલિકો દીવા દેખાય છે એમ. આ હા હા, ત્રીજી વાર કીધું કે પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દે, તો કે બે મેં કરી એક તમે ન કરો. આમાં નો ગુરુનું વરે અને નો ચેલાનું વરે સાહેબ. હે હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હિમાલય એટલે હિમાલય ત્યાં ન જાવું, અમારા હૈયાને હિમાલય બનાવવું સાહેબ. આ એક કરુણા રાખું, દયા રાખું. હરિદ્વાર ઋષિ અમારે આ સોનબાઈમાં ને કોઈ અમારે ત્યાં એક ભાઈએ કીધું કે માં તમે આ વખતે હરિદ્વાર ઋષિકેશ જાઓ ને તો મને લઈ જાયજો, આ મારે આ ખોળિયાને ગંગાજીમાં જબોળવું છે, નાવું છે એમ ન બોલ્યો, જબોળવું છે એમ. માતાજી કે આવજો. તેમાં આઈમાને જવાનું થયું ને હરિદ્વાર ઋષિકેશ, તો આને કીધું કોઈને કે ભાઈ કયો ને આવવું હોય તો આવે. એટલે એ લાકડી હાથમાં લઈને ગામડાના બાપાને થયા ત્યાર, અને હરિદ્વાર ઋષિકેશની ટાઈટ ભાઈ જોઈ અને એમ થયું કે આ ધંધો કરાય નહીં. તો માતાજી કીધું નાવું નથી? તો કે નાવું ને માં, નાવું છું, નાવું છું, હું આગળ હું માં આવું નાવું. તો નાહી લ્યો. તો લાકડી હાથમાં હતી ને ગીરની મોટી લાંબી, એ ગંગાજીમાં બોલીને કે માં નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું.
બોલો, નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું. લ્યો. હા, એક કુટુંબને શ્રાદ્ધ કરાવવા ગયું હતું હરિદ્વાર ઋષિકેશ. એટલે ગોરબાપાને ગોતીને કીધું કે મારે શ્રાદ્ધ કરાવવું છે. એટલે ગોરબાપાને કીધું કે તમે કયો એમ કરીએ તો 7 પ્રકારના ધાન લાવો. તો કે એકેય પ્રકારનું ધાન નહોતું તો એ બાપુજી ગુજરી ગયા. એ લખી લો જ્યાં લખવું ત્યાં. હે કે એકેય પ્રકારનું ધાન નહોતું તે બાપુજી ગુજરી ગયા. એમ તો કે તો કોઈ પણ એ તો કોઈ પણ એક જણો ટકો કરાવો તો કે અમારા બાપુજી અડધા ગામના ટકા કર્યા, હવે એક અમે ન કરીએ તો ન હાલે. બોલો, ગોરને વિચારમાં મૂકી દીધા સાહેબ કે આ કરવું હું હવે આનું. અને પછી તો ત્યાંથી આવતા રહ્યા પાછા આવીને બે ભાઈઓ, નાના મોટો બે ભાઈઓ વાતું કરે કે ગોર બાપા ઓહો હો કોઈ રાખ્યું, કોઈ રાખ્યું આપણું, આપણી સૌરાષ્ટ્રની ભાષામાં આ હા હા કોઈ રાખ્યું, બહુ રાખ્યું મોટાભાઈ, ગોર બાપાએ રાખ્યું બહુ આપણું હો. તો કે આપણે ગોરનું બહુ રાખ્યું. કે આપણે શું રાખ્યું? તો કે બે ત્રાંબાની લોટી રાખી, ધોતિયાના મેં જોટા રાખ્યા, આપણે કાંઈ ગોરનું ઓછું નથી રાખ્યું. ત્યાંથી ઉપાડી આવ્યા અહીંયા સાહેબ. એને એનું હૈયું હેમાળો ક્યાંથી બને સાહેબ? હિમાલયને જાવું, મારું હૈયું હેમાલો બનાવવું, હરિના ભજનને માટે હિમાલયને જાવું. અને આ કડી હાની, અને પછી મારે એક કડી કેવી છે ને પછી મારે એક વાર્તા સાંભળાવીશ તમને સાહેબ. મારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે, સાધુ સંતો બિરાજમાન છે. અમારા અમરીશ ડેરનો આ પ્રસંગ હોય, હનુમાનજી દાદાના ચરણમાં થાળ ધરવાનો હોય, એટલે મારે એક વાર્તા પણ કરવી છે ટૂંકમી, આપણે બહુ લાંબી નહીં, બધા કલાકારોનો આપણે લાભ લેવો છે. હા, નકર ઘણા મારી જેમ બોલતા જાય લાંબુ કરતા જાય, થોડું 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 કરીને લાંબુ કરતા જાય, એવું નહીં કરવું. ના ના. અને હવે છેલ્લી કડી, એની પહેલા એક કડી. લોકગીતો મારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી એટલે કહું, લોકગીતો છે ને એ મેઘાણીએ સંપાદન ગજબ કર્યા છે સાહેબ. વચ્ચે એક આ પ્રગણામાં આવ્યો છું એટલે મને એક નાની એવી વાત ધક્કા મારે છે. ઝવેરચંદ મેઘાણી માયાભાઈ જ્યારે દરિયાના ગીત લખવાની ઈચ્છા થઈ ત્યારે કોઈ કીધું કે દરિયાના ગીત લખવા કોઈ ગાતું છે તો કતપર જાઓ. હમણાં જ બાપુ ત્યાં કથા કરી, કતપર જાઓ ત્યાં ખારવાના ડોશી એક દરિયાના ગીત ગાય છે. અને મેઘાણીભાઈ કતપર ગયા અને કતપર જઈને કીધું કે મારે દરિયાના ગીત લખવા છે, કોઈ ગાતું હશે? તો કે હા, મારે ખારવાનો ડોશી એક ગાય છે, પણ એ તો મજૂરી કરવા ગયા. તો કે ક્યાં મજૂરી કરતા? મેઘાણીની ઝંખના તો જુઓ મહેશભાઈ. હે મેઘાણીભાઈને કોઈ એમ કહેતું ને કે આ ગામમાં એક ભાઈ વાર્તા કરે તો હાલો આપણે એને ઘીરે જઈએ, તો કે એ અભિમાની બહુ છે. તો અભિમાની કેવા છે એ તો જોવા દો, એ સાહિત્યનો એક ભાગ છે.
એ ખોટું ક્યાં છે? કેવા અભિમાની છે જોવા દ્યો ને. તો ઓલો માણસ એમ કે તો અભિમાની છે ને તમારું અપમાન કરી નાખે તો મેઘાણી શું કહેતા ખબર કે કેવું અપમાન કરે છે, કેવું સહન કરી શકું એ તો જોવા દ્યો સાહેબ તમને. એ સાહિત્યનો એક ભાગ છે સાહેબ. આવો મેઘાણી સાહિત્યનો ખેપિયો હતો સાહેબ. હે, લીખતીનું આવું છું પુસ્તક બહુ વાંચવા જેવું છે એનું મહેશભાઈ, જબરજસ્ત. હે, કે મારે એ ડોશી જ્યાં કામ કરતી હોય ત્યાં મને લઈ જાઓ. એટલે ઓલો માણસ લઈને ગયો ત્યાં એક શેઠની હવેલી બંધાતી હતી, ત્યાં માથે ટોપલું લઈને દાદરા ચડે ને ઉતરે, આ રેગડા વયા જાય બિચારીને. હા, ગરીબાઈના વાદળા તો સાહેબ જેની ઉપર વર્યા હોય એને ખબર પડે, અને માથાના હબાકા તો નીકળ્યા હોય એને ખબર પડે સાહેબ. એ રેગડા વયા જાય. કોઈ માણસે કીધું જો આ ઉતરે એ ડોશીમાં દરિયાના ગીત ગાઈ, એ ઉતર્યાનું છબલું નાખ્યું, બેઠા. ઝવેરચંદ મેઘાણી આપણું રાષ્ટ્ર શાયર સાહેબ, બહુ રુજુ હૃદય હતું સાહેબ એનું, બહુ રુજુ હૃદય હતું. પાસે જઈને એટલું કીધું, માં મારું નામ ઝવેરચંદ મેઘાણી, હું દરિયાના ગીત લખવા આવ્યો, તમે ગાઈશો? હા ભાઈ, હા ગાઉં, લ્યો, હા ગાવ માં, હું લખું. અમારે ત્યાં કે દરિયો ખેડવા જાય ને અમારા દીકરા ભાઈઓ ને કુટુંબના બધાય, પછી અમારે બાયુ ગીત ગાતી ગાતી એને વિદાય કરવા જાય કે ઘામટના વાઈ જો હેલા રે, ઘામટના વાઈ હેલા. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. ઘામટના વાઈ જો હેલા રે, ઘામટના વાઈ હેલા, તારી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા, હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. અવળો વાય વાવડો જુવાન, અવળો વાય વાવડો, અવળો વાય વાવડો જુવાન, અવળો વાય વાવડો, તારી હિંમત રાખી પાણી ઉલેસ જે જુવાનિયા, હિંમત રાખી પાણી ઉલેસ જે જુવાનિયા. ઘામટના વાઈ જો હેલા રે, ઘામટના વાઈ હેલા, તારી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા, છોડજે જુવાનિયા. એક ગાયું કીધું, બીજું ગાયું, ત્રીજું ગાયું, ડોશીમાની આંખમાંથી ચોથાના આંસુ મીડા પડવા. એટલે મેઘાણીભાઈ એટલું પૂછે, કેમ માં રોવા મીડ્યા? કે આજ વર્ષોથી મેં ગીત ગાયા નથી, ના તમે દરિયાના ગીત ગવરાયા ને મારો દીકરો મને યાદ આવ્યો એટલે મારી આંખમાં આહુડા આવ્યા. હવે હું નહીં આહુડા લ્યાવું, લ્યો હું બી ત્રીજું ગીત ગાઉં, તમે લખવા માંડો. તો કે હવે માં મારે લખવાય નથી અને સાંભળવાય નથી. તો કે એક એક કડી ગાવા દ્યો ભાઈ, હું નહીં રોવું, હવે મારી આંખમાં નહીં આહું લેવું. અને પછી એક કડી ગાઈ, એ જી દીકરા તન નહીં રે જાવા દાવ દરિયાની ખેપ, એ અલેણા એના આપણે રે, હું દળી રે દળીને ભરીશ તારું પેટ, એ બાલુડા થાવા તને નહીં દિયું રે. હું તને નહીં જવા દઉં બેટા, હું દરણા દરિયાને તારું પેટ ભરીશ, પણ હવે હું તને દરિયામાં નહીં જવા દઉં. મેઘાણીભાઈ કઠણ થઈને બોલે છે, માં કેમ દરિયામાં ડૂબી ગયો એ તો કયો. હમણાં એક બે મિનિટ રહી જશે, વાંધો નહીં, આવ્યા છો તો કરો, પછી મારી સુરતા તૂટે નહીં એટલા ખાતર. હા, એટલે કેમ દરિયામાં બુડીને મરી ગયો એ તો મને કયો. કે મોવાના પરદેશનું શેઠ, મોવાના શેઠનું પરદેશથી વાહન લઈને આવતો હતો, દરિયામાં તોફાન થયું, અવળો વાવડો માંડ્યો વાવા, વાણે ડૂબી ગયું ને મારો દીકરો બુડી ગયો. હું રોતી નહોતી હમણાં, પણ દરિયાના ગીત તમે ગભરાવી એટલે મારા આંખમાં આહુ આવ્યા. અને મેઘાણીભાઈ એટલું બોલ્યા છે, સાહેબ, હેમા મોવાના શેઠ પાસે દીકરાની વળતર ન માગી ક્યાંય? એ બેઠા જુવાનો મિત્રો, મારી માતાઓ સાંભળે ખાસ, આ ઈ ધરતી છે કે તમે દીકરાની વળતર ન માગી. ડોશીએ શું કીધું ખબર? મારા દીકરાના હાથથી લાખો રૂપિયાનું વાણ બુડી ગયા પછી હું કે મોઢે વળતર લેવા જાઉં ને હું મારે એને મોઢું શું બતાવવું સાહેબ? આ ભારતી ભમણી બંધુ તને આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી ધરતી માં, તને ઘણા નમસ્કાર છે.
લોકગીતો એવા આપણા લોકગીતો ગાય એવા ગાય. અમારે બેનો રાહડા લે, દરેક પ્રદેશમાં રાહડા લે, ચોરવાડમાં છે, અહીંયા છે, તે એમ દુખી બાઈ હોય ને કોઈ. અમારે એક બેન ગીત ગાતા હતા કે સાહેલી સુણ સાહેલી મારી નણંદલ મેણલા બોલે, હૈડામાં દાજે રે સુણ સાહેલી. આહા સાહેલી સુણ સાહેલી મારી જેઠાણી દુખડા દિયે, હૈડામાં દાજે રે સુણ સાહેલી. સાહેલી સુણ સાહેલી મારી દેરાણી દુખડા દિયે, હૈડામાં દાજે રે સુણ સાહેલી, સુણ સાહેલી, સુણ સાહેલી. દુખડા દે મારી દેરાણી મને દુખડા દે, મારી નણંદન મને મેણા મેણા મારી નાખે સાહેબ, માણાને કડવા વેણ મારી નાખે હો. હા, હું માયાભાઈ અમે બધા હતા એક અહીં અમે રાજુલા બેઠા હતા, અમે ચા પીવા, ત્યારે હું એમ કહેતો કે આ સાંભળવા જેવી યુવાન મિત્રો વડીલો બધાને કે દીકરી બાપને ત્યાં જન્મે, મહેશભાઈ જન્મે, મોટી થાય ધીરે ધીરે, રાહડા લે, ગીત ગાય, પરણી હારે જાય અને પેલો આટો દેવા આવે તારે બાપને હું કે ખબર, બાપુજી હું સુટકેસ રાખું ને વાંધો નથી ને કાંઈ. આ હા હા, જેની આ જન્મી છે, જેની ત્યાં મોટી થઈ છે, જેનું અનાજ ખાઈને હારે ગઈ, એ પારકી થઈ ગઈ સાહેબ. આવીને બાપને કે માં હું અહીં થેલો મૂકું વાંધો નહીં ને તમને. આ સમર્પણ દીકરી જ કરી શકે, બીજું કોઈ ન કરી શકે સાહેબ. એટલે અમારે ત્યાં ગીત ગવાય છે કે હું તો માન સરોવરની હંસલી, એ હાલી મોતી ચણવારે હું એકલી રે, હું તો માન સરોવરની હંસલી, સમણાનો બચકો બાંધી હાલી હું એકલી, સમણાનો બચકો બાંધી હાલી હું એકલી, એ જી નાનકડી પાપણની છાજલી રે, હું તો માન સરોવરની હંસલી, એ હું તો માન સરોવરની હંસલી. અને છેલ્લી કડી અને છેલ્લો પ્રસંગ કહી દઉં આપને સર. છેલ્લી કડી કે હરીને કહે હરી દાન હરીને માર્ગડે ચાલવું રે. આ છેલ્લી કડી હો. હરિદાન મુનિ એમ કે છે કે હરીને માર્ગડે ચાલવું સાહેબ, હરિનો માર્ગ, નીતિનો માર્ગ, ધર્મનો માર્ગ, સમર્પણનો માર્ગ, ત્યાગનો માર્ગ, પરોપકારનો માર્ગ. અમારા ભગત બાપુ લખ્યું છે કે ઈસુ કાણા યાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. ઈ કરે છે હો, અમરીશ ડેરી ઈ કરે છે સાહેબ. આ વિસ્તારમાં જેને જોઈએ, જેની પાસે નથી એની એ વેદના સમજી શકે છે માણસ, અને એને જ્યાં ખબર ન પડે એને પહોંચાડી દે સાહેબ. હે, તને મળ્યું હોય તો કંઈક આપતો જાજે સાહેબ. હે, છેલ્લી ઘડી અને એક પ્રસંગ કહી દઉં સાહેબ આપને. હા, કહે હરિદાન હરીને માર્ગડે જ હાલવું રે. હરીને માર્ગે હાલવું એટલે નીતિને માર્ગે હાલવું. જો રામ છે ને, સંતોને ચરણોમાં પગે લાગીને કહું કે રામ ધર્મને કેડે હાલ્યા ને તો પશુ પક્ષીએ પણ એને મદદ કરી સાહેબ, રીછ વાનરોએ પણ મદદ કરી ને. અને રાવણ અધર્મને કેડે હાલ્યો એટલે વિભીષણ હામો પીડ્યો હગો ભાઈ. રાવણને રામે માર્યો જ નથી સાહેબ, વિભીષણે જ માર્યો છે. 30 બાણ છૂટ્યા ને એ તો રામે છોડ્યા ને માયાવી મસ્તક આવી જાય, બીજું મસ્તક, ત્રીજું માયાવી મસ્તક આવી જાય. અને પછી વિભીષણ સામે જોયું, કોણે? રામે. આમ રામે દ્રષ્ટિ કરી વિભીષણ, આનું કારણ ઈશારો કર્યો વિભીષણે કે અહીં નાભીમાં મારો ન્યા અમૃત કુંભ છે, ઈ હુકા હે તો મરશે. કોણે માર્યો સાહેબ? કલ્પના કરો જી.